રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે શ્રીજીનગરના રહીશો દ્વારા આવેદનપત્ર આપી પ્રત્યેક ધરણા ઉપર બેઠા સાત વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ન આપવા બાબત પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદનની કચેરીએ શ્રીજીનગરના રહીશોએ છેલ્લા સાત વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ન આપતા ને લઈને રાધનપુર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી પ્રત્યેક ધરણા ઉપર બેઠેલા નગરપાલિકા દ્વારા છેલ્લા સાત વર્ષથી શ્રીજીનગરના રહીઝોને પાણી આપવામાં ન આવતું હોય પીવાના પાણીની અને વાપરવાના પાણીની હાલાકી પડતી હોય વારંવાર નગરપાલિકા સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈપણ જાતની લોકોની ચિંતા કર્યા વગર ઘરે ગેરનિદ્રામાં સુધી નગરપાલિકા પીવાનું પાણી ન આપતી હોય તેને લઈને આજરોજ શ્રીજીનગરના રઈઝો દ્વારા રાધનપુર ખાતે આવેલ સેવા સદન કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર પ્રત્યેક ધરણા ઉપર બેઠેલા હતા રાધનપુર ખાતે સરકાર દાવા ખોટા સાબિત થઈ રહ્યા છે નળસિંહ જળ યોજનાની વાતો કરતી સરકાર પુરાવો લોકોને સાત વર્ષથી પીવાનું પાણી ન મળતું હોય ન છૂટકે ગાંધીજી માર્ગે લોકોને આંદોલન કરવાની ફરજ પડી હોય નગરપાલિકાની બેદરકારીના કારણે લોકો પાણી વગર કરી રહ્યા છે શ્રીજીનગરના રહીઝો આંદોલન આ આંદોલનની અંદર રાધનપુર મહિલા શેર કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીએ પણ સમર્થન આપ્યું હતું અને લોકોને પીવાનું પાણી મળી રહે તેના માટે લોકોની સાથે રહી લડત કરવાની ખાતરી આપી હતી અને નગરપાલિકા પાણી આપે તેવી માંગણી પણ કરી હતી રિપોર્ટર દીપક સથવારા પાટણ મારું નામ જ્યોતિબેનજી જોશી જ્યોતિબેન ગણપતભાઈ જોશી હું રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ આ લોકો આજે પ્રતિક ધરણા ઉપર બેઠા એ શ્રીજીનગર સોસાયટીનો પ્રશ્ન છે ત્યાં છેલ્લા દસ વર્ષથી લાઈનો નાખેલી છે પણ એ શોભાના ગાંઠિયા સામાન છે લોકોને કનેક્શનો આપવામાં આવ્યા નથી કનેક્શનો આપવામાં નથી આવ્યા છતાં એમને પાણી અપાતું નથી કનેક્શનથી તો એમના વેરા વસૂલવામાં આવે છે આ લોકોએ ધારાસભ્યશ્રી શ્રી કે ચીફ ઓફિસરશ્રી બધે એમને અરજીઓ કરી લેખિતમાં આપ્યું પણ કોઈ સાંભળવા તૈયાર નથી આજે અમારી સાથે એક પંચોતેર વર્ષના માજી પણ જે પ્રતિક ધરણામાં બેઠા છે તો તંત્ર માટે કેટલી શરમજનક વાત છે અને આ પ્રતિક ધરણા અમે ત્યાં સુધી ચાલુ રાખશું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે

અમે શ્રીજી નગર હું પૂનમ બેન બોલું છું દસ વર્ષથી અમે રહી છીએ પણ કરીએ છીએ પાણી નહીં મળતું અમે લાઈટ નું નહીં અમાર ઠેકાણું અમાર રોડ નું નહીં ઠેકાણું રોડ વરસાદ થાય ને તો આટલો આટલો ગાળો ગીચરો હોય અમે વરસાદમાં પાણીમાં હેડી અમારે છોકરા છોકરાને બધા કેટલું આમ પરિસ્થિતિ થાય છે અમારે તો

દરેક ઓફિસરોને પાણીની સમસ્યા વિશે નગરપાલિકામાં વારંવાર ધક્કા ખાધા છતાં પણ અમારો કોઈ પ્રશ્ન સાંભળતું નથી અને આ દિન સુધી અમારે પાણી માટે ખૂબ જ તકલીફ પડે છે એના માટે અમારે પાણીના ટેન્કર પણ લાવવા પડે છે એટલે અત્યારે પાણીની વિકટ સમસ્યા છે અને આજે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે જ્યાં સુધી અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી અમે પ્રત્યેક ધરણા પર બેઠા છીએ